સૌથી મહત્વનો મુદ્દો મામેરામાં એ છે રસ નિરૂપણ. તો આમ તો રસ એ કાવ્યનો આત્મા ગણાય છે એવી આપણને ખબર છે. મામેરું આખ્યાનમાં નરસિંહની ઈશ્વરમાં અવિચલ શ્રદ્ધા અને ભક્તિ એ આરંભથી અંત સુધી આપણે જોઈ શકીએ છીએ. એટલે એક રીતે આને ભક્તિરસનું કાવ્ય કહેવું. નવલરામ મામેરું એ ભક્તિ માર્ગનું કાવ્ય છે એમ કહે છે. મગનભાઈ પણ મામેરાનું મૂળ પ્રયોજન ભક્તિરસ જમાવવાનું છે એવું કહે છે. એ હાસ્યરસનું કાવ્ય નથી પણ ભક્તિરસનું કાવ્ય છે એવું પણ કહેવાયું છે. અને છતાંય આપણે કહેવું પડે, અહીં માત્ર ભક્તિરસ નથી, આ આખ્યાનમાં એક કરતાં વધારે રસ નિરૂપાયેલા તમે જોઈ શકો છો. નવલરામે કહ્યું છે, મામેરુમાં હાસ્ય, શાંતિ, કરુણ અને અદ્ભુત એ રસ અનુક્રમે ઓછા વત્તા અંશે આવેલા છે. ઘણો ભાગ હાસ્ય રસ રોકે છે, મસ્ત આનંદ એના કારણે. તો નવલરામની વાત સાચી છે. અહીં અદ્ભુત રસ કઈ રીતે આવે છે? તો અહીં કેટલા બધા ચમત્કારો છે. મૂળ આરંભે જ ચમત્કાર છે. અકિંચન એવો નરસિંહ એને રાસલીલા બતાવે, શંકર પ્રસન્ન થાય, આ પહેલો ચમત્કાર. એની પરિણિત પ્રજ્ઞા જાગી ઉઠે, ઈશ્વર એને વચન આપે કે જ્યારે પણ યાદ કરીશ ત્યારે આવીશ. તો મામેરા વખતે નરસિંહ એમને યાદ કરે. પહેલાં તો સમોવણ આપો, ઉકળતું પાણી, નાળિયેર ફાટી જાય એવું પાણી નાહવા મૂક્યું છે, તો વરસાદ વરસાવે, આ અદ્ભુત રસ. પછીથી પહેરામણીની એ યાદીઓ એક પછી એક બધાનો સંતોષ, અને નણંદની દીકરી રહી જાય તો ઉપરથી આકાશમાંથી વસ્ત્ર પડે. એટલે અનેક ચમત્કારોની મદદથી અહીં આગળ અદ્ભુત રસ સતત તમે જુઓ છો. અને નવલરામ એટલે જ કહે છે કે મામેરાનો કાવ્યરસ ન ઉડી જાય જો મહેતાની ભક્તિ વિશેની વાચકને શ્રદ્ધા હોય તો. મામેરામાં હરિએ સમોવણ આપ્યું ત્યારે ઠગ નાગરો એમ બોલેલા કે એ તો માવઠું છે, મહેતાજીનો ચમત્કાર નથી. પણ પછીથી જે કંઈ થયું એ નિમિત્તે ભરપૂર અદ્ભુત આની અંદર છે. એટલે આપણે એક પછી એક જોઈએ રસ નિરૂપણમાં. પહેલો ભક્તિ રસ, શાંત રસ જે બધાએ કહ્યું છે તે મામેરું ભક્તિ કાવ્ય છે અને તેમાં આરંભથી અંત સુધી ભક્તિ રસ વહે છે. આખ્યાનના આરંભે નરસિંહના નવા જન્મની વિગતમાં દ્વિજ બન્યો.
ભક્તિનું બીજ વવાતું જોઈ શકાય છે. ભાભીના મહેણાથી દાજ લગાડતા સૌના જેવા એક સામાન્ય સંસારી જન્મમાંથી ભક્ત નરસિંહનો નવ જન્મ થયો. એના અંતરના બધા જ કલુષિત કષાય બધા જ ધોવાઈ જાય છે. ભક્તિના શાંત રસ એટલે તો મહેણું મારનાર ભાભીને એ આવીને પગે લાગે છે. ગ્રહસ્થાશ્રમ ભાંગી જાય તો પણ એ શાંતિથી કહે છે, સુખે ભજીશું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાલ. સ્ત્રી સુત મરતા રોયા લોક, મહેતાને તલ માત્ર ન શોક. દીકરોને પત્ની મર્યા એમને કોઈ શોક નથી. ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાલ. એની પ્રભુની અંદર જે અવિચલ શ્રદ્ધા છે કે એનું નિર્માણ છે, એણે જે યોગ્ય લાગ્યું તે કર્યું. મોસાળે જઈ રહ્યા છે ત્યારે ખાલી હાથ છે, અકિંચન બ્રાહ્મણ, અને એમ જ જાય છે. ખાલી કોઈ તાલ વગાડે છે, કોઈ મંજીરા વગાડે છે, કોઈ કરતાલ વગાડે છે, એના સિવાય કશું નથી. આપણે એની વેલનું વર્ણન જોઈએ. એનો જે કુંવરબાઈના સાસરિયામાં નાગર સ્ત્રી પુરુષો દ્વારા જે ઉપહાસ થાય છે, વ્યંગ, વક્રોક્તિઓ, આ બધી જગ્યાએ નરસિંહનો જે બિલકુલ અડોલ મનસ્થિતિ, બિલકુલ જરાય વિચલિત ન થાય, એ પણ એમનો પ્રભુની અંદરનો વિશ્વાસ, એમનો ભક્તિભાવ દર્શાવે છે. દીકરીને પણ દૂરથી જ કહેતા, રહેજે વિશ્વાસે, મોસાળું કરશે શ્રીહરિ. ડોશીની યાદથી ફફડી ઉઠતી યાદીથી દીકરીને કહે છે, ડોશીએ રૂડું કીધું રે. તો વિપરીત સંજોગોમાં પણ કોઈ જગ્યાએ નરસિંહ ક્ષણ માત્ર માટે પણ ચલિત થયા નથી. એવી એમની શ્રદ્ધા છે, એવી એમની ભક્તિ છે. દીકરી દોલાયમાન છે એની મનસ્થિતિ, પણ નરસિંહ મહેતા એક ક્ષણ માટે પણ હલ્યા નથી. તો નરસિંહના પાત્રના આધારે આખ્યાનમાં ભક્તિના શાંત રસનો આપણે આરંભથી અંત સુધી અનુભવ કરીએ છીએ. બીજો રસ છે અદ્ભુત, જે મેં તમને કહું, તમને મામેરુમાં ચમત્કારો અથવા તો મામેરુમાં અદ્ભુત રસ. જેટલા જેટલા ચમત્કારના પ્રસંગોની મેં વાત કરી ત્યાં બધે જ ચમત્કાર તત્વના કારણે અદ્ભુત રસનો આપણને અનુભવ થાય છે. કશુંક ચમત્કારપૂર્ણ અદ્ભુત જોઈએ, અનુભવીએ, સાંભળીએ ત્યારે આપણી અંદર પણ એક શ્રદ્ધાભાવ જાગૃત થાય છે. એ જાણે કે નરસિંહ મહેતાના પાત્ર નિમિત્તે, પ્રસંગો નિમિત્તે જુદા જુદા ચમત્કારો વડે ભાવકની અંદર પણ પ્રેમાનંદ એક શ્રદ્ધાભાવ જન્માવી શક્યા છે. હાસ્યરસ. હાસ્યરસનું નિરૂપણ આ આખ્યાનમાં અતિ મહત્વનું છે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું પામેલા નરસિંહ માટે જગતના સંસારના વ્યવહારો એ તૃણવત હતા. એટલે અહીંયા જગત અને ભગત વચ્ચેનો સંઘર્ષ અને ભાવક માટે એ નિમિત્તે એક બાજુ શ્રદ્ધા દ્રઢ થાય છે અને બીજી બાજુ હાસ્યનું પણ નિરૂપણ થાય છે. જો મોસાળું હરી નહીં કરે તો ઉપહાસ તેનો થાશે રે, એટલી શ્રદ્ધા. પણ જે જગત છે એના વ્યવહારો છે, વડસાસુની જે યાદી છે, કુંવરબાઈનો જે ડર છે, નણંદના જે મહેણા છે, એ બધું જગત છે. અને સામે છે મોસાળું નહીં કરે શ્રી હરિ તો ઉપહાસ એનો થાશે રે, એવી અટલ શ્રદ્ધાવાળો ભક્ત નરસિંહ મહેતા એના 10-20 વૈરાગીઓનો સંગ લઈ મોસાળું કરવા નીકળે ત્યારે એની જે વેલનું વર્ણન છે એની અંદર ભરપૂર હાસ્યનું નિરૂપણ છે. તમારે પંક્તિઓ યાદ રાખવી પડે, હજુ હમણાં જ મેં કહી તે. આ નિર્મળ હાસ્યનું દ્રષ્ટાંત છે. નવલરામ કહે છે આ 20 લીટીઓ આખી ગુજરાતી ભાષામાં બહાર પડતા નિર્મળ હાસ્યરસનો એક અદ્ભુત નમૂનો છે. કહો કે હાસ્યરસનો સમુદ્ર છે. આખ્યાનમાં નર્મ મર્મ વિનોદનું એક સરસ દ્રષ્ટાંત કમળા શેઠાણી કુંવરબાઈને પૂછે સગપણ, અને પેલી જવાબ આપે, વેવાણ તમોએ શું નવ જાણ્યા રે, તમો બ્રાહ્મણને અમો વાણિયા રે. કેવો ચાતુરી ભરો, આમ તો નાગરો ચતુરાઈ માટે જાણીતા, વાક ચાતુરી માટે, પણ અહીં કમળા શેઠાણી કંઈ ઉતરે એમ નથી. ઉપહાસ, પરિહાસ, વક્રોક્તિઓ, વ્યંગ રૂપે બોલેલા મેણા, આ બધામાંથી હાસ્યરસ નીપજે છે. કુંવરબાઈને કહે છે, આવો વૈષ્ણવની દીકરી સાસર વેલસવ પાવન કરી, તો એનો ઉપહાસ કરવામાં આવે છે. કુંવર વહુનો વૈષ્ણવ બાપ દર્શન કરીને ખોઈએ પાપ, આવું નાગર સ્ત્રીઓ બોલે ત્યારે કરે છે મજાક. માહે માહે કહે નાગરી મહેતો દીઠે દીઠા હરી. નરસિંહ મહેતાને જોઈ લો, ભગવાન જોવાઈ ગયા. જુઓ સાથ કેવો ફૂટડો, બાઈ પરમેશ્વર એને ઢૂંકડો, કુંવરબાઈનું ભાંગ્યું દુઃખ એવું કહીને મરડે મુખ. આ બધા હાસ્યના દાખલાઓ છે. વળી વહુવર તમે કંઈ ન જાણો, મેં તો વૈષ્ણવ જન, જેને સ્નેહ શામળિયા સાથે તેને તીશી ખોટ. વેવાઈના રૂપ જુઓ રે બાઈઓ, કોટિક કંદર્પ લાજે રે. વૈષ્ણવને શી ખોટ, કંઠે માળા છે, કુંવર વહુને ધન્ય પિયર પનોતી છે. પ્રસંગે પ્રસંગે વ્યાજ સ્તુતિ અલંકાર વાપરીને પ્રશંસા કરવાના બહાને આ નાગર સ્ત્રીઓએ કર્યો છે ઉપહાસ. પહેરામણી વખતે પણ મુખ મરડી બોલી સાસુ, શોક આગળ ચીતરવો ફાંસુ, છાબમાં તુલસી દલ મૂકશે, ઊભો રહીને શંખ ફૂંકશે. ખાલી છાબ ઉડી ન જાય એટલે પથરા મૂકવાનું પણ આ જ નાગરાણીઓ કહે છે. કેટલા વચનો ઉપહાસના, વડસાસુની આટલી લાંબી યાદી, નાગર સ્ત્રીઓની લોભ વૃત્તિ, વસ્ત્રો માટેની પડાપડી, આ બધા દ્વારા પ્રેમાનંદ હાસ્યની અખૂટ ધારા જાણે કે વહાવે છે. નરસિંહે વરસાવેલા વરસાદને પછી પગે પડતા નાગરો તરત જ પાછા આ તો માવઠું હતું એવું કહી શકે, ત્યાં પણ આપણને તો હસવું જ આવે છે. લખેશરી પૂરું ન પાડી શકે એવું મામેરું દામોદર દોશીને કમળા શેઠાણી કરી રહ્યા છે, તો એમના અસલ રૂપને ઓળખવાને બદલે આ નાગરી સ્ત્રીઓ બધી ક્ષુલ્લક દુન્યવી ચીજો માંગે છે. આ પણ વક્રતા છે. રાવી પાઠકે કહ્યું છે, આથી વધારે માનવ સ્વભાવમાં બીજું શું ઉપહાસનીય હોય? માગો એ મળે એવો ઈશ્વર સામે છે, પણ તમે માંગો છો શું? હું તો લઈશ પટોળું સાડી, શ્રીકાર નહીં પહેરું, આવું બધું. તો નરસિંહના ઉપહાસમાં ક્યારેક હાસ્ય નિમિત્તે આપણને ખિન્ન કરી દે એવો કરુણનો પણ અનુભવ થાય છે. મામેરુના હાસ્યની આ બે શેર, શેર એટલે બે પેલી મોગરાની શેર લટકતી હોય ને, બે શેર એક બની જે સત્યમાં સમન્વય પામે છે તે વિશે રાવી પાઠક કહે છે, એક તો એ કે ભગવાનની ભક્તિ કરનારની મોટામાં મોટી કસોટી તે જગતનો ઉપહાસ છે. એ કસોટીમાંથી પાર થાય એ જગત જીતે છે અને જગતે કરેલો ઉપહાસ ભક્તના અડગ અને ભવ્ય જીવન સામે અથડાઈ પ્રત્યાઘાત પામી જગતની સામે જ પાછો આવે છે. આ જગત ભગતનો સંઘર્ષ લખો ત્યારે પણ આ રાવી પાઠકનું વિધાન યાદ રાખજો. અને કરુણ રસ છેલ્લો. કરુણ રસની નિષ્પત્તિ મુખ્યત્વે કુંવરબાઈ નિમિત્તે કરી છે પ્રેમાનંદે. સાસરિયાના મેણાનો ભય, પિતાની અકિંચન અવસ્થા, એ બેઉને કારણે કરુણ નિષ્પન્ન થાય છે. પોતાના સીમંત પ્રસંગે મોસાળા માટે પિતાને પત્ર લખવાની કુંવરબાઈની વિનંતીમાં એક હૃદયકંપ સાસરિયાની વચ્ચે એની કરુણ સ્થિતિને સૂચવે છે.
મા મુઈ ત્યારે મૈયર ભાંગ્યું એવો પણ સાસુનો જવાબ. પિતા આવે ત્યારે પણ નણંદનું મહેણું અને એવો પિતા મારો જીવતો રહ્યો એવો કુંવરબાઈનો જવાબ. ખાલી હાથે આવેલા પિતાને જોઈ ઉશ્કેરાઈ જઈ અને મારે સીમંત શાને આવ્યું રે ત્યાં સુધી બોલી જતી કુંવરબાઈના વિધાનોમાં, ઉક્તિઓમાં કરુણ રસ છલો છલ છલકાય છે. પિતાનો વાત્સલ્ય સ્પર્શ અને રહેજે વિશ્વાસ એની વાત જરાક સ્વસ્થ કરે ત્યાં તો વડસાસુ એની યાદી દાટ વાળે અને વળી પાછો હૈયાનો હરખ ટળી જાય. મેણા ટોણા અને આ યાદી એ બધાથી વિંધાતી કુંવરબાઈ એક આર્ત ચીસ પાડી ઉઠે, સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું રે. એક સ્ત્રી પહેલી વાર માં બનતી હોય ત્યારે આવું શું કામ હું સગર્ભા થઈ, એ એની અંદર જે કારુણ્ય છે એ અસહ્ય છે. કુંવરબાઈના અંતરની કરુણતાના અગાધ ઊંડાણમાં વાંચનારનું ચિત્ત ડૂબી જાય છે. પિતા ઠાલી છાપ મૂકવાનું કહે પણ એને ઉપહાસનો ભય છે, ત્યારે પણ આપણને કુંવરબાઈની હાલતની દયા આવે છે. શેઠ શેઠાણી રૂપે જ્યારે ઈશ્વર આવે અને કમળા શેઠાણી એને વાલસોયા માતૃસ્પર્શથી બાથમાં લે અને મીઠી મારી આવું કે ત્યારે કુંવરબાઈની આંખ તો ભરાતી હશે પણ વાંચનારની આંખ પણ છલકી ઉઠે છે. આખ્યાનમાં આ રીતે હાસ્ય, કરુણ, અદ્ભુત અને ભક્તિના શાંત રસનું નિરૂપણ પ્રેમાનંદે કર્યું છે. આ રસની મેળવણી અને એક રસમાંથી બીજા રસમાં થતી સંક્રાંતિ એટલી તો સહજ ગતિએ થઈ છે કે આપણે ક્યારે હાસ્યમાંથી કરુણમાં અને કરુણમાંથી હાસ્યમાં પ્રવેશીએ છીએ એની આપણને ખબર સુદ્ધા પડતી નથી. એટલે જ નવલરામ કહે છે, રસની બાબતમાં કોઈ પણ ગુજરાતી કવિ પ્રેમાનંદના પેંગડામાં પગ ઘાલે એવો નથી. તાક્યું તીર મારનારો તો પ્રેમાનંદ જ. એ ધારે ત્યારે રડાવે, ધારે ત્યારે હસાવે, એ ધારે ત્યારે શાંત રસના ઘરમાં આપણને લઈ જઈને બેસાડે. એની વધારે મોટી ખૂબી એ છે, એને એક રસમાંથી બીજા રસમાં છટકી જતા વાર નથી લાગતી અને એ એવી સ્વાભાવિક રીતે કરે છે કે લેશ માત્ર પણ રસભંગ થતો નથી. આ નવલરામનું બહુ જાણીતું વિધાન છે. એક વસ્તુ આપણે જ્યારે પ્રેમાનંદની સિદ્ધિ અને મર્યાદાની વાત કરેલી ત્યારે કરી હતી કે એનું હાસ્ય ઘણી બધી વાર હાસ્યાસ્પદ ઠરે છે, કોમિક થઈ જાય છે, ફાર્સિકલ થઈ જાય છે અને એનું કરુણ ઘણીવાર મેલોડ્રામેટિક બની જાય છે. આ બે એની મર્યાદા છે. પણ મામેરું આખ્યાન નિમિત્તે આપણે કહેવું પડે કે પ્રેમાનંદ પોતાની કવિ તરીકેની તમામ મર્યાદાઓમાંથી, એટલે કે સમકાલીન જીવન રંગો, ગુજરાતીપણું, હાસ્ય અને કરુણના નિરૂપણ, આ દરેક જગ્યાએ પ્રેમાનંદ પોતીકી મર્યાદાઓમાંથી ઉઘરી ગયો છે. અને એટલે જ કદાચ મામેરું એ એનું સર્વોત્તમ આખ્યાન કહેવાય છે, એનું કારણ જ એ છે. તમે એક ઉદાહરણ ખાલી, આમ તો મેં તમને હાસ્યરસના ઘણા ઉદાહરણ કહ્યા છે, પણ થોડાક તમારે યાદ રાખવા પડે. એ એની વેલનું વર્ણન હોય, એના ઉતારાનું વર્ણન હોય, કે પછી નાગરી નાત જે મેણા મારે, વેવાઈના રૂપ જુઓ રે બાઈઓ, કોટિક કંદર્પ લાજેરી, મલાર ગાશે નાતી વેળા, વરસશે વરસાદજી, પ્રસાદ કરતા થાળ ગાશે, જમશે જાદવનાથજી. આ બધું પછીથી થયું. જેટલી જેટલી મજાક કરી, ઉપહાસ કર્યા, એ બધું ખરેખર થયું, પણ નાગરી નાત ઓળખી શકી નહીં. તો જગત ભગતની આ જ સચ્ચાઈ છે. ભગત માટે ઈશ્વર આવે છે, પણ જગત એ ઈશ્વરને ઓળખી શકતું નથી. તો મામેરું એની વાત આજે આપણે પૂરી કરીએ છીએ.